હમણાં એક વખત છોકરાઓ સાથે બેઠો હતો, બાળકો સાથે, અને અહીંયા બેસીને નિશાળની અંદર બેઠો તો વાતો કરી હતી. આમાંથી હતા કોઈ સ્કૂલની અંદર આવ્યા હતા ત્યારે? અને તે દિવસે છોકરાઓને આપણા શિક્ષકોને બધા મિત્રોએ વાત કરી કે બીજું અમારું બધું સરસ છે, પણ થોડું આટલું આટલું થઈ જાય તો સારું. તો આજે સરસ મજાની સ્કૂલનું આપણે લોકાર્પણ કર્યું છે. આટલું કામ થયા પછી હજુ નવું કામ કેટલાકની આજે હું જાહેરાત મારે કરવી પડે કે અહીં હજુ કેટલીક જરૂરિયાતો મારી પાસે આવી છે. એક તો બે રૂમ બીજા નવા બનાવવાની વાત કરી છે, શાળાના ઓરડા નવા કંઈક થાય ત્રણેક રૂમ, તો એની વ્યવસ્થા કરી લેશું આપણે. એક સેનિટેશન માટે દીકરા દીકરીઓ માટે અલગ ટોયલેટ બાકી બધું બનાવવું પડે, તો એ અલગ વ્યવસ્થા સેનિટેશન માટે, તો એ છ લાખ રૂપિયાનું એનું ટેન્ડર આપણે કરીએ છીએ. સીડબ્લ્યુ એસએન માટે બે લાખ, મધ્યાહન ભોજન માટેનો એક શેડ બનાવવાનો છે એના માટે ત્રણ લાખ, અને આ મલ્ટીપર્પઝ શેડ બનાવવાનો છે એના માટે પાંચ લાખ રૂપિયાનો થઈ જશે.
થોડો મોટો કરો પડે સાહેબ, મોટા વસ્તી ઘણી હે.
કેટલો? પાંચ ને ત્રીસ, સાડા પાંચ લાખ.
આઠ કરો આઠ.
એમાં જે કંઈ વધારે જરૂર પડે કરજો, સારો બનાવો. બરોબર. કમ્પાઉન્ડ વોલ બનાવવા માટેનું પણ જે માગણી છે તો એના માટે પણ તેર લાખ રૂપિયા મંજૂર કર્યા છે, તો એ પણ તેર લાખ રૂપિયા થઈ ગયા. અને જૂના પેલા ઓરડા છે કે રિપેરિંગ કરવા જેવું લાગે છે
ચાર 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 રિપેર, મેજર રિપેર મોગે.
તો એના માટે પણ દસ લાખ રૂપિયા. નવા જે રૂમ બનાવવા છે એના માટે નવા ત્રણ રૂમ બનાવવા માટે પચાસ લાખ કરતા વધારે રૂપિયાની એના માટે બીજા આવશે. તો આજે આવીને લગભગ સન્નું લાખ રૂપિયા, એટલે લગભગ એક કરોડથી થોડા ઘણા જ ઓછા થશે, આટલા નાણાં નવા આ ઓરડા સિવાય મંજૂર કરવાનું થશે. છોકરાઓ, તમને ખબર છે ચૂંટણી મને કંઈ જાજુ ના આપ્યું ને તો હું આપું છું.
એ પેલી બાજુ કહો સાહેબ.
હા, હું તો તાર બીજાને શું છોકરાઓને કહું તો સમજે છે ને, જે સમજવા વાળા છે એમને સમજવાનું થાય, બીજું શું કહું તારે? હા, આટલું લ્યા કહેવા જેવું ખરું કે નહીં? તો જે માણસ રાત દિવસ આપણા માટે, આપણો બાળકો માટે, આપણા સંતાન, નવી પેઢી આપણી ઉજ્જવળ થાય, પણ મેં એવો ભાવ રાખ્યો નથી. મને એમ કે કે આજે નહીં તો કાલે હાથ વળ્યો છે, કાલે શરીરે તો હું શરૂઆત કરું, મારે મહેનત કરવી છે, મારે આ બાળકો છે ને એનું ભવિષ્ય ઉજળું થાય અને નવી પેઢી સુખી થાય ને એના માટે મારે કામ કરવું છે અને એના ભાગરૂપે કામ કરી રહ્યો છું. તો આ કામને આપણે ભેગા મળીને આગળ વધારીએ. હમણાં આપણો જિલ્લો નવો બન્યો, એમાં બધા રાજી છો? બહુ સારું લાગ્યું. તો હું તો ગાળો ખાઈને તમારા માટે કામ કરું છું. મત ના આપે, ઓછા આપે તોય કામ કરું છું. મને કોઈક ગાળો બોલે તમારા માટે કામ કરું તોય કોઈક ગાળો બોલે. અહીંયા તમારા માટે નવો જિલ્લો, આ દીકરા દીકરીઓ જે ભણે છે ને એ બધા આગળ વધી અને એમનું ભવિષ્યના દરવાજા ખુલી જાય, એમના કિસ્મત ખુલે એ માટે આપણે અહીંયા જિલ્લો લાવવો છે. તો એ તો બધાના હિત માટેનું છે. તો આપણા આમના હિત માટે હું કામ કરું છું તો તોય કોઈક ટીકા કરે છે, કોઈ ખરાબ ખરાબ બોલે છે, કેમ આપી દીધું, શું કામ લઈ ગયા, શું કામ થરાદ લઈ ગયા, આવું બધું સાંભળતા હશે ને વિડીયોમાં. તો પછી મારે ગાળો ખાવાની, તમારે લાભ લેવાનો, એવું એવું ના હોય ને. તો તમને બધાના માટે કરીને, નહીતર એવું નથી કર્યું કે આ ગાળો ખાવા માટે એક માણસ રાખી દીધો છે અને કામ એ આપણને કરી આપશે અને ગાળો ખાશે. તો હું કામ કરું છું, મને એવું લાગે છે કે આ મારું સત્કાર્ય છે. આપણી વિસ્તારની નવી પેઢી માટેનું ભવિષ્ય ઉજળું થાય, આપણા વિસ્તાર આગળ વધે, આપણા વિસ્તારના દુઃખ દૂર થાય એ માટે રાત દિવસ મહેનત કર્યા કરું છું. અને હું તકલીફ સહન કરીશ પણ તમને તકલીફ નહીં પડવા દઉં. એક વાત કરી હતી આપણને બધાને કે આ વિસ્તારમાં પાણી આવે તો જીવન બદલાઈ જાય. તો પાણીની બધાની માંગણી કે તલાવ ભરાય તો શું થાય? તો આખું જીવન બદલાઈ જાય. નર્મદાના પાણીથી જો આ તલાવ ભરાય તો આખો વિસ્તાર હરિયાળો થઈ શકે. આવી માગણી બધાની હતી, પણ એમ કે આ તો કે પણ થોડું થાય આવું ભરોસો નતો પડતો. હું આજે આવ્યો છું, આ અઠવાડિયામાં, ગયા અઠવાડિયામાં એક હજાર કરોડ રૂપિયા આપણા તલાવ ભરવા માટેના એના ટેન્ડર પડાઈને આવ્યો છું. અને માત્ર બે વર્ષના સમયગાળામાં તલાવના પાણી તલાવની અંદર પહોંચી જાય એટલે આપણો વિસ્તાર એ વર્ષોનું જે દુઃખ છે ને, આપણું દુઃખ દૂર થાય એ માટેનું કામ આપણા વિસ્તાર માટે હાથ ઉપર લીધું છે. તો એક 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 કામ તમને લાગતું હશે, ઘણા તો ઈર્ષા કરે છે કે આટલા બધા પૈસા, આટલા બધા કામો, આટલા બધા વિકાસના કામ, આટલા બધા લોકાર્પણ, આટલા બધા ખાતમુહૂર્ત. આજે ચાલીસ જેટલા નવા પેટા સેન્ટર દવાખાના હોય ને, જે પચીસ સત્યાવીસ લાખના ખર્ચે એક એક થાય. આજે આરોગ્ય ખાતાના અધિકારીઓ બધા આવ્યા છે. તો આપણા વિસ્તારમાં ચાલીસ નવા પેટા સેન્ટરો મંજૂર કર્યા છે, એક સાથે દવાખાના, જે નાનામાં નાનો માણસ ગામડામાં બેઠેલી કોઈ બેન દીકરી હોય એને ડિલિવરીના પ્રસંગે ત્યાં આગળ નર્સ બેનની ત્યાં સહાય મળી જાય, મદદ મળી જાય. કોઈ માણસ બીમાર પડ્યો હોય તાત્કાલિક એને સારવાર મળી જાય એ માટે કરીને ચાલીસ નવા સેન્ટર મંજૂર આપણા થરાદ વિસ્તારમાં કરાયા છે. એના પણ કામ ચાલુ કરે છે ને, એક વર્ષમાં મોટા ભાગના કામ લગભગ પૂરા થઈ જશે.
આવી શાળાઓ જે બની છે ને એ પણ તમે જોતા હોય તો શહેરોની અંદર હોય ને એ પ્રમાણેની શાળાઓ આપણે ત્યાં તૈયાર થઈ રહી છે. હવે શિક્ષકોની નાની મોટી ઘટ છે ને એ પણ કહી દીધું છે કે બધી આ નવી ભરતી થાય તો આ સરહદી વિસ્તારથી શરૂઆત કરે, આ બાજુથી બધા શિક્ષકોની ભરતી થઈ જાય અને સારા સારા શિક્ષકો જે જે કામ કરે છે એમને બધાને અભિનંદન આપીએ કે આપણી નવી પેઢીનું ઘડતરનું કામ કરી રહ્યા છે, ખૂબ સારું કામ છે. મારા દાતાઓને પણ અભિનંદન આપવા છે કે તમે સરસ સરસ્વતી માતાનું મંદિર બનાવ્યું છે દાન આપીને ગામના લોકોએ, તો એ માટે તમને બધાને હૃદયથી અભિનંદન. આપ સૌને શુભકામનાઓ પાઠવું છું. આટલા આટલા કામ આપણે ભેગા મળીને આ કામને વળી તાત્કાલિક વર્ષભરની અંદર આ કામના ટેન્ડર ને કામને બધું પૂરું થઈ જાય તો ફરી લોકાર્પણ માટે ફરી પાછો આવીશ. આજે જે મેં કીધું લગભગ કરોડ રૂપિયા આજુબાજુના કામો છે એ પણ એકાદ વર્ષના સમયગાળામાં પૂરા થઈ જાય. આપણી શાળા અહીંથી કોઈ નીકળે ને તો આમ લાગવું પડે કે ભાઈ છે વારાની સ્કૂલ, એમ વટ છે વારાનો, એવું લાગવું પડે. આ ટાઈપનું કામ બધાનું થાય. આ આપણો નવો રોડ જે છે એ પણ રસ્તો આપણો પચાસ કરોડના ખર્ચે સીધા રાથી કરીને ખોડા સુધીનો રસ્તો એ પણ પચાસ કરોડના ખર્ચે ડબલ પહોળો કર્યો છે. એટલે કેટલા બધા અહીંથી આવતા જતા બધા લોકો અને આ વિસ્તારનું પ્રગતિ થાય, આ વિસ્તારનું ભલું થાય એ માટેની બધી મહેનત હાથ ઉપર લીધી છે. તમને બધાને હૃદયથી ખૂબ શુભકામનાઓ. મોડા સુધી અંધારા સુધી તમે બેઠા, અમારું સ્વાગત સન્માન કર્યું. આખા ગામનો હૃદયથી ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.